નમસ્કાર દર્શક મિત્રો, એચકે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. નવા વર્ષે એસટી મુસાફરોને મોંઘવારીનો ડામ. ગુજરાતમાં મધરાતથી એસટી બસના ભાડામાં ત્રણ ટકાનો વધારો. એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી નવી કિંમતો લાગુ, સત્યાવીસ લાખ મુસાફરો પર અસર. નવા વર્ષની શરૂઆત સાથે જ ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ જીએસઆરટીસી દ્વારા મુસાફરોને મોંઘવારીનો ઝટકો આપવામાં આવ્યો છે. નિગમે એસટી બસમાં ભાડામાં ત્રણ ટકાનો વધારો કરવાનો મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. આ વધારો થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર બે હજાર પચીસની મધરાત બાદ, એટલે કે એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી અમલ. જીએસઆરટીસીના આ નિર્ણયથી રાજ્યભરમાં રોજ મુસાફરી કરતા અંદાજે સત્યાવીસ લાખ મુસાફરો પર આર્થિક બોજ પડશે. ક્યાં લાગુ પડશે વધારો? નવ કિલોમીટરથી વધુની મુસાફરી મુસાફરી પર ભાડા વધારો લાગુ થશે. દસથી સાઠ કિલોમીટર સુધીની યાત્રામાં આશરે એક રૂપિયા જેટલો વધારો જોવા મળશે. વિદ્યાર્થીઓ, દિવ્યાંગ મુસાફરો, પાસધારકો રાહત દરોમાં કોઈ ફેરફાર નહીં, છૂટ યથાવત. છેલ્લા નવ મહિનામાં બીજી વખત ભાડામાં વધારો થતાં મુસાફરોમાં મિશ્ર પ્રતિસાદ જોવા મળી રહ્યો છે. જીએસઆરટીસીના જણાવ્યા અનુસાર પરિવહન સેવાનું આધુનિકરણ, ઈંધણ અને ખર્ચ અને જાળવણી ખર્ચ વધતા નિર્ણય લેવાયો છે. સાથે જ નિગમનું કહેવું છે કે અન્ય રાજ્યોની તુલનામાં ગુજરાત એસટી બસનું ભાડું હજુ પણ ઓછું છે. ઝાકિર મેમણ, HK news, Sabarkantha.